જય ભારત કરજો, શેર કરજો. કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શબ્દો બારક્ષરી.
બારક્ષ દિવસ, bandharan divas ઓગણીસો ને છેતાલીસ.
બંધ.
દુનિયાનું સૌથી gujarat.
જય હિન્દ, જય ભારત. અમારો વિડીયો બહુ ચાલે તો અમારા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તો અમારો વિડીયો બહુ ચાલે તો આપણા દાદા બહુ દિવસથી ભણાવે અને હે ને આજ આજ લખવાનું હા શબ્દો અને બારાક્ષરી.
શબ્દો બારક્ષરીની બે line. Good morning, good morning.
હા રસુ. Morning.
મજામાં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. છે
આજ શીખવાનું શબ્દો બારાક્ષરી.
શબ્દો બારક્ષરી. ચાલો તો ઊભા થઈ જઈશું. હાલો, ઉપલી લાઈન આપણે ક્યાં પહોંચ્યા? જો કાના માતર વગરના શબ્દો આવડી ગયા, એબીસીડી આવડી જાય, એકા થોડા થોડા આવડી ગયા, પછી ઇંગ્લિશનો કકો આવડી ગયો, ઇંગ્લિશની બારક્ષરી હવે આપણે સ્ટાર્ટ કરશું શીખવાનું. કાના માતર વગરના શબ્દો આવડી ગયા. હવે આપણે રસોઈ દીર્ઘ વાળા શબ્દો શીખશું. હવે હવે જેમ જેમ આગળ વધતા જઈશું એમ તમને થોડુંક હાર્ડ ભણવાનું આવશે.
દાદા દાદા
બોલો.
હું એમ કહું, આ બાબુડું કોણ હે?
બાબુડો આજ ભૂરો છે, આજે ભૂરો,
કોણ ઈ કોણ હે?
એ ભૂરો હે ચાડીલો, ખેતરમાં હોય ચાડીલો, ખબર છે? આપણે ખેતર હોય ને ત્યાં કણે ચાડીલો એક હોય.
સ્નોમેન.
હે હા, ચલો હાલો ચાલુ કરશો.
સ્નોમેન. હા, સ્ટાર.
રેડી સ્ટાર્ટ. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમારા રુદ્રોજ ભણે છે બાલ વાટિકાનો. અને હું હું કેટલું ભણેલો છું?
<laughs> તમ કે અલો વારો, તમ તો સ્કૂલે જાતા જ નથી.
મેં જો બાર પાસ કર્યું, પછી જો બાર પાસ કરી નાખ્યું, કોલેજ કરી નાખી, અને ચલો ચાલુ કરશું.
હા,
એક લાઈન બાર અક્ષરની શરૂઆત. ને કઈ ની ક,
કોને કઈ ની ક,
કને કાનો કા,
કોને કાનો કા,
કને રસ્વઈ કી,
કને કને રસોઈ કી,
કને દીર્ઘઈ કી,
કને દીર્ઘ કી,
કને રસવા વાળું કુ,
કને રસવા વાળું કુ, કને દીર્ઘા વાળું કુ, કને દીર્ઘા વાળું કુ,
કને દીર્ઘા વાળું કુ, કને કને એક માત્ર કે,
કને એક માત્રા કે, કને બે માત્રા કે, કને કાનો માતર કો, કને માથે મીંડું કમ,
કને બે, કને એને આ કાન કને કાનૂન બે માત્રા કૌ,
કને કાનો બે માત્રા કઉ, કને માથે મીંડું કમ, કને બે મીંડા કહ.
કને હા હાલો, હવે શબ્દો આખા એક લાઈન આવડે એટલે ખરની લાઈન તો આવડી જ જાય. એટલે આપણે જો બારાક્ષરી આવડશે તો શબ્દો વાંચતા આવડશે, બરાબર?
હા.
તો હવે શરૂઆત કરશું.
હાલો.
શનિ.
સન. તિથિ.
અહીંયા હાથ રાખ, જ્યાં પહોંચ્યા હોય ત્યાં બોલવાનું.
તિથિ.
રવિ,
રવિ.
દિશા,
દિશા.
મણી, કાઢ,
મણી. કાધ.
નામ,
નામ.
પછી આ અહીં રાખ, લાજ,
લાજ.
રિક્ષા, ચારી, બસ.
રિક્ષા. ચાડી.
થોડોક અહીં કરવું પડે, પાછળ જે વિડીયો જોતા હોય ને એને દેખાય નહીં. બસ. હવે આપણે અહીં પહોંચ્યા. ઉપકાર,
ઉપકાર.
ઈલાજ,
ઈલાજ.
નિશાન,
નિશાન.
બાજરી.
બાજરી.
કઈ બાજરી? આપણે જે બાજરાના રોટલા ખાવી છે તે ઈ બાજરી.
બાજરી.
હા, પછી આવે કેટલી.
કિટલી.
કેટલી કઈ? જે આપણે દાદાને ચા પી પીવડાવતા હોય રકાબીમાં, એને શું કહેવાય? કેટલી. ઓલું ગીત કીધું હોય ને, ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મો જાય રે.
કિટલી. હવે ચૂપ થાવ.
ચડી, માછલી,
વીજળી. માછલી.
બિલાડી.
બિલાડી.
બિલાડી કેમ બોલે? વાહ, તને બિલાડી બોલતા આવડી ગયો. રાખડી.
રાખડી.
રાખડી એટલે કઈ?
રક્ષાબંધન.
રક્ષાબંધનની રાખી, રાખડી. આ બકરી.
બકરી.
બકરી જોઈ હે?
હા.
કેવી હોય?
Blue blue.
Blue blue ન હોય, કાળી હોય. ઓલું નાના નાના બકરા.
તુલા.
ચાડુ, પૂર, ખુશ, વાવ, ચીકુ, લાડુ.
જાડુ. પૂર. ખુશ. વાવ. ચીકુ. લાડુ.
અહીંયા જ બોલ, ખબર હે કે હું બોલું?
લાડુ.
લચ્છી, સીડી,
લસ્સી. સીડી.
રાસ.
રાસ.
પછી હમણાં હું તારા હાથે બોલાયો હો, પછી ન કેતો, પછી તાર જાતે બોલવું પડશે. અત્યારે ધ્યાન રાખ. કાતર,
કાતર.
મકાઈ,
મકાઈ.
વિમાન,
વિમાન.
ચકલી, ખુરશી, મગર,
ચકલી. ખુરશી. મગર.
દિવસ,
દિવસ.
વાદળ, કુમાર, ગરીબ.
વાદળ. કુમાર. ગરીબ.
મજા આવી?
આજે કેટલી તારીખ થઈ છે? છવ્વીસ અગિયાર બે હજાર પચીસ, એટલે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને છેતાલીસ kayda Divas.
છવ્વીસ.
જે દિવસે આપણે ઓગણીસો ને છેતાલીસમાં છવ્વીસ નવેમ્બર હતી ને ત્યારે આપણું બંધારણ પૂરું થયું હતું, એટલે એને શું કહેવામાં આવ્યું છે? kayda Divas. kayda Divas.
કાયદા.
છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના બંધારણ આપણું પૂરું થયું હતું, એટલે એને શું કહેવામાં આવ્યું છે? kayda Divas.
kayda Divas.
દુનિયાનું સૌથી સ્પષ્ટ બંધારણ આપણું ભારતનું કેવું છે? દુનિયાનું સૌથી લાંબુ અને સ્પષ્ટ બંધારણ છે. આપણા ભારતનું બંધારણ કેટલા દેશોમાં લીધું છે? થોડું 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 સાઠ દેશોમાં. કેટલાથી?
સાઠ.
આખા વિશ્વના સાઠ દેશોમાંથી આપણું બંધારણ તૈયાર કરવામાં આવ્યું હતું. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ બંધારણ ઘડવાનું શરૂ કર્યું હતું. ક્યારે?
શરૂ શરૂ.
નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ બંધારણ ઘડવાનું શરૂ કર્યું હતું અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસમાં આપણું બંધારણ પૂરું થયું હતું.
શરૂ. પૂરું.
બંધારણ પૂરું થયું તો આપણે બંધારણના પાના કેટલા હતા? પાંચસો ને વીસ પાનાનું બંધારણ છે. કેટલાનું?
વીસ.
પાંચસો ને વીસ બંધારણ પાનાનું.
વીસ.
હા, છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ આપણો kayda Divas ગણાય છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ આપણે પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે. બંધારણનો અમલ થયો હતો. ક્યારે થયો હતો? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસ પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી બંધારણનો અમલ થયો હતો. આપણો બંધારણ ઘડવામાં કેટલો ખર્ચો લાગ્યો હતો? ચોસઠ લાખનો. કેટલા લાખનો?
ચોસઠ.
આપણે આમ ગમે એ કંઈક બનાવતા હોય ને એમાં ખર્ચો લાગતો હોય, એટલે ચોસઠ લાખનો ખર્ચો થયો હતો. અને બંધારણ ઘડવામાં કેટલો સમય લાગ્યો હતો? બંધારણ ઘડવામાં કેટલો સમય લાગ્યો હતો? બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ.
અઢાર.
હા, કેટલો સમય લાગ્યો હતો? બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ. જે આપણું બંધારણ શરૂઆત કર્યું ને પૂરું થાય ને ત્યાં સુધીનો સમય હતો. અને એમાં બેઠકો બોલી હતી એકસો ને સાસઠ બેઠકો. કેટલી?
સાસઠ.
હા, અને જે બસો ને સાસઠ દિવસ ચાલી. કેટલી? બસો ને સાસઠ બેઠકો અને બસો ને સાસઠ દિવસ ચાલી હતી. આપણો રાષ્ટ્રીય ધ્વજ કયો? તિરંગો.
તિરંગો.
બાવીસમી જુલાઈ ઓગણીસો ને સુડતાલીસ બંધારણ સભાએ સ્વીકાર કર્યો હતો. કીનો? રાષ્ટ્રીય ધ્વજનો. આપણે તો કે ને તિરંગો દોર્યો, ઝંડો દોર્યો, એનો.
આ બધું હું શું ના કહું, આજે આપણો કાયદા દિવસ છે. બંધારણ પૂરું થયું હતું. બંધારણ પૂરું થયું ને ત્યારે આપણે બંધારણમાં ઘણી બધું આવું હતું એવું તને આજે હું આપણે બધાને શીખવાડશું. એવું આપણને આવડે છે તો આપણા પાસે પાછળ આપણા બીજા મિત્રો હોય, આપણા ભાઈબંધ હોય હોય ને, આપણા વિડીયો જોતા હોય કેટલા બધા હોય, એ બધાને આવડી જાય આપણો વિડીયો જોવે ને એટલે.
હા.
એટલે આપણો વિડીયો કહી દે બધાને શેર કરી દીજો. રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈ કેટલી હોય છે? ત્રણ જેમ બે. કેટલી હોય છે? ત્રણ જેમ બે.
બે.
તેની વર્તમાન ડિઝાઇન વૈકિયા નાયડુએ કરી હતી. કોને કરી હતી? વૈકિયા પિંગલી નાયડુએ.
નાની.
રાષ્ટ્રીય ચિહ્ન, રાષ્ટ્રીય મુદ્રા કઈ છે? અશોક સ્તંભમાં લીધું હતું. રાષ્ટ્રીય ચિહ્ન કયું છે? રાષ્ટ્રીય મુદ્રા. એ કેમાં લીધું હતું? અશોક સ્તંભમાંથી લીધું હતું. રાષ્ટ્રીય મુદ્રા લેખ કયો છે? આપણો રાષ્ટ્રીય મુદ્રા પૈસામાં, રૂપિયા નોટમાં, ગમે એ નોટમાં હોય ને એમાં એક લખેલું હોય સત્યમેવ જયતે. શું લખેલું હોય છે? સત્યમેવ જયતે. અને રાષ્ટ્રીય ગીત કોને ગાયું હતું?
મોદી.
એ મોદી ના આવે. રાષ્ટ્રીય ગીત કયું આવે? વંદે માતરમ. આપણે ગાવીએ ને વંદે માતરમ, એ આપણું રાષ્ટ્રીય ગીત છે. અને રાષ્ટ્રીય ગાન કયું? જનગણ મન અધિનાયક જય હે, એ રાષ્ટ્રીય ગાન. રાષ્ટ્રીય પંચાંગ એટલે કેલેન્ડર. આપણું ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું? મોર.
મોર.
હા, આપણું ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું? મોર. રાષ્ટ્રીય ફૂલ કયું? કમળ.
કમળ.
રાષ્ટ્રીય વૃક્ષ કયું? વડ.
વડ.
રાષ્ટ્રીય ફળ કયું? કેરી.
કેરી.
રાષ્ટ્રીય નદી કઈ? ગંગા.
ગંગા.
રાષ્ટ્રીય જળચર જીવ કયું? ડોલ્ફિન માછલી.
ડોલ્ફિન માછલી.
ડોલ્ફિન માછલી ક્યાં જોઈતી? આપણે સાયન્સ સિટી ગયા હતા માછલી ઘરમાં. જગતને રાહ સીંધતી જ્યાં નૃત્ય નૃત્ય નૂતન પ્રભાત, સલકાતી ધન ધનથી ધન્ય ધારા gujarat.